હેલો એવરીવન, તો welcome and welcome back to my channel. તો આ હતો ફર્સ્ટ ડે, અમે હતા કુલ્લુ. અહીંયા અમારો સ્ટે હતો. એન્ડ યસ, આ અમારો રૂમ અને અમારા રૂમ પરથી વ્યૂ બહુ મસ્ત લાગતો હતો. એન્ડ એ દિવસે હતી 31 ડિસેમ્બર, એટલે યસ, ઓફકોર્સ પાર્ટી તો હોય જ. નેક્સ્ટ ડે અમે લોકોએ રિવર રાફ્ટિંગ કરેલું, બહુ જ મજા આવી હતી. પછી અમે લોકો નીકળી ગયા હતા બિજલી મહાદેવ જવા માટે. જો, અમે લોકો બધાને ઝૂમ કરી કરીને બતાવીશું. ટ્રેક કરીને જવાનું હતું. બસ, પછી અમે નેક્સ્ટ ડે જોગની વોટરફોલ જવા માટે રેડી થઈ ગયા. યાર, ત્યાંનો વ્યૂ તો બહુ જ ગજબ હતો યાર. પહાડોવાળી જગ્યા છે યાર, વ્યૂ તો એકદમ જોરદાર જ હોય ને યાર, નહીં?
પછી અમે અટલ ટનલ ક્રોસ કરીને સિસુ જતા હતા. જેવી અમે અટલ ટનલ ક્રોસ કરીને એવી બહાર બહુ ગજબ લાગે, આમ કંઈ અલગ જ દુનિયા છે એવું જ લાગતું હતું, એકદમ જોરદાર. અમે લોકોએ ત્યાં બાઇક લીધું હતું, બહુ મજા આવતી હતી યાર. લાસ્ટ અમે રહ્યા હતા મનાલીમાં. આ મનાલી અમારા રૂમ પરનો વ્યૂ છે. હવે ત્યાંના તો વ્યૂની વાત જ ના કરાય યાર, એકદમ જોરદાર જોરદાર જ હોય ને. ઓકે, તો બાય.